હવે પાંખ તારી, આકાશ તારું, બંધન તૂટ્યા તું ઉડજે. આ જોજો, આ તમા તમામ બહેનોને સાંભળવા જેવી વાત છે કે હવે બંધન તૂટ્યા છે, તમને કોઈ રોકી નહીં શકે. હવે આ ઘણા એમ કે હવે તો અમે અમારા દીકરાની વહુને ભણાવીએ, અમે એવું નથી રાખતા, હવે તો અમે અમારા દીકરાની વહુને ડ્રેસ પહેરવા દે. તું પહેરવા દે? તું તે અધિકાર આપ્યા? એ તું કદાચ ને ના કહે ને તો ઈ કરશે, કેમ કે એનો અધિકાર છે ને ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે આપેલા છે, તે નહીં. તું કોણ? તારે તો પગની પાનીએ રાખવી હતી સાહેબ. સમર્થ શક્તિ હતી. અને આ આ કોઈ પણ કદાચ ને સમાજમાં ક્રાંતિ લઈ આવશે ને તો આ બેનો જ લઈ આવશે, તમારી તાકાત નથી. આ કદાચ ને ગમે એટલી મેદની, ગમે એવી ગાંડી તૂર થાય, પણ તમારાથી સાહેબ એક તમે આ તમે બધા સમાજ સેવા મોટી મોટી કરો ને, ઘેરે તમારા ઘરના ધારે ને તો જ તમારાથી સમાજ સેવા થાય, બાકી તમારાથી કઈ ઘરની બહાર નો નીકળાય. હું તમે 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 નીકળાય નહીં એમ, પણ એ આવી ગયો આવી ગયો આવી ગયો, હલાય નહીં. એટલે ઈ તો અહીંથી થાય. જો હું તમને કહું, સાંભળો, આમાં ઘણા પતિ પત્ની બેઠા હશે, એટલે થોડું કાર્યક્રમ લેટ થશે ને એટલે અહીંથી પતિ છે એ પત્ની સામું જોશે, પછી આમ ઈશારો કરશે, તો એ બેન કદાચ ને નહીં હલે ને તો આ બેઠો રહે, એનેથી નહીં જવાય, એનેથી નહીં જવાય. પણ બેનને ઘરે જવું હશે ને તો એના ધણી સામું જોઈ, તા તો ઊભો ગમે એવો ચમર, હાલ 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 ઊભો થા, હુકમ છૂટા તારા નામના ભાઈ. હું તમે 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 ઘેરે કહીને ગયા હોય કે દૂધની શાક બનાવજો અને ઘેર બટાટા બનાવે, તો તમારે કઈ ને ખાવું જ પડે ભાઈ, ખાવું જ પડે. તમારથી ઘરના શાક ન બદલે તમે ક્રાંતિ શું લઈ આવો? કઈ ન થાય ભાઈ, એ આ ધારે તો જ થાય, સમર્થ શક્તિ છે આ. તો મારે તમને પણ કેવું એ છે કે તો તમે જ્યારે આ એટલી વેદનાઓની વચ્ચેથી આ તાકાતથી બહાર આવ્યા છે, તો તમે તમને એવા સપના આવતા નથી કે મારું તો જેવું થયું એવું, અમારું તો જીવતર જેવું જાય એવું, પણ મારા સંતાનો છે ને એને મારા તાકાતથી આગળ લઈ જવા છે, એને એને એ તમે એવા વિચાર આવે છે કે નહીં? કે પછી હું તમે કરવા હું અઘરું છે. પેલા તકલીફ, જો પેલા કેવું હતું, પેલા કદાચ ને કઈ પતિ પત્નીને ઝઘડો થતો ને અને ફરિયાદ કરતા ને તો ઘરના મા બાપે નહોતા સાંભળતા તમારું, તમારો હગો ભાઈ તમને ના સાંભળે, એ મરી જાજે પણ પાછી આવતી નહીં એમ કે. અને અટાણે જરીક તકલીફ પડે તો સીધું એકસો એક્યાસી માં ફોન જાય, અભયમમાં વન એટ વન માં ફોન જાય, સીધી આવે વાવ વાવ મામા આવી જાય ઘેરે ફાટ કરતા.
આ પેલા હતું, આમ બોલો હતું. અને અત્યારે પેલા તો પેલા તો છે ને તમારું તો કઈ પરબારું નક્કી થઈ જતું. એ તો પૈણાની રાતે ખબર પડે કે હી અસાંજી કિસ્મત, જોવાનું નહોતું. અટાણે તો દીકરો જોવા આવે, દીકરી જોઈ, બે એકબીજાને જોઈ, પછી વયા જાય એટલે દીકરીનો બાપ જ છે ને એ દીકરીને પૂછે, બેટા તને ગમે છે? તો દીકરી કહે નહીં, જાવા દે જાવા દે, કરોડપતિ તો તારો ઘરનો, મારી દીકરીને ગમતો નથી તું ભાઈ. આવું પેલા હતું? એ બોલો હતું? તો હું આ કઈ આ કેમ થયું છે એ તો જો. હક છે તને, હક છે તને, હક દેનારો ભીમરાવ છે. આ ધરતીના પડની ઉપર કંઈક આવ્યા કંઈક વયા ગયા છે સાહેબ, પણ જેણે મારા મારા કપારમાંથી કલંક મટાડ્યું ને એ જ્યોતિબા ફૂલે. શિક્ષણની જ્યોતિ જો મારામાં ન જગાડી હોત તો આ તમારી દીકરીઓ કલેક્ટર થાત ક્યાંથી? આખું ગામ આખું ગામ વિરોધમાં હોય, હે જ્યોતિબા આ નહીં કરવાનું. અરે બીજા તો ઠીક, જ્યોતિબાના પિતા ગોવિંદ રાવ એમ એના દીકરાને કહી દે, તારે જો છોકરીઓને દીકરીઓને બધાને ભણાવવું ને તો મારા ઘરમાં રહેતો નહીં. અને આમ નજર ઊંચી કરે, મા સાવિત્રી સામું જોઈ તો મા સાવિત્રી કે હાલો હાલી નીકળાય, બાકી ભણાવવું તો પડશે. અને બે માણા એનું ઘર મૂકીને અને બીજે વયા જાય સાહેબ. આ આ કેના માટે? તમારા કપાળમાંથી કલંક મટાડીને કલેક્ટર લખ્યું. આથી મોટી કુળદેવી જગતના ચોકમાં તમારી હોય કોણ સાહેબ? કેવડી તાકાત દીધી છે. આજે તમે સપના જોઈ શકો. આજે આજે એક દીકરી છે, બાર સાયન્સમાં ભણતી હોય તો સપના જોઈ છે કે મારે ડોક્ટર બનવું છે. બાકી તો આને પતનીઓ જ બનાવવી હતી, એ બે બે ત્રણ ત્રણ. તમે કઈ ઓછી, તમે ઓછા નથી ઉતર્યા ભાઈ, તમે બાદ કયું નથી એટલે હું આવી જાઉં. એટલે હું કઈ બાદ મને આ પટો આખો એવો છે, બહુ સ્વાર્થી પટો છે આ, બહુ સ્વાર્થી પટો. પણ હવે આ જાગૃત થઈ છો. હા, હવે ઈ થઈ શકે, કારણ કે હવે પાક તારી આકાશ તારું બંધન ટાટું ઉડજે, સમરથ શક્તિ સફળ નારી ભાવી જાજેરા લખજે, સાથે સમો વળી થઈ ઊભી અને નિત નવો સ્વભાવ છે. પણ હક છે તને, હક છે તને, ઈ હક દેનારો ભીમરાવ છે, જેને દીધું છે.